ઉમરા પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર છમાં નોંધાયેલ હત્યાના ગુન્હાના આરોપીને સુરત ક્રાઈમ બ્રાન્ચે ઝડપ્યો. Report by Satishbhai Kumbhani, cameraman સાથે ચિંતન ગજેરા.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે એક ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. એમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અલગ અલગ રાજ્યોમાં જઈને એક મોટું ઓપરેશન પાર પાડ્યું હતું, જેમાં સૌપ્રથમ કહીએ તો ઉમરા પોલીસ સ્ટેશનમાં બે હજાર ઓગણીસમાં એક મર્ડરની ઘટના બની હતી બે હજાર છની સાલમાં, જેમાં પ્રેમ પ્રકરણને લઈ અને એક ઇસમનું મોત નિપજાવવામાં આવ્યું હતું. અને આ કેસમાં ખૂબ લાંબા સમયથી વોન્ટેડ એવો હિના ઉર્ફે રવિ હરિપ્રધાન ગોવારા ને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે આઈડેન્ટિફાઈ કરી અને ગંજામ થી એ પકડી પાડવામાં આવ્યો છે અને એને લાવીને આગળની તપાસ માટે ઉમરા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે. આ જ કેસનો સહ આરોપી વિજય મહારાણા જે હતો એનું પણ એક અન્ય કેસમાં મર્ડર થઈ અમરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આમ સુરત પોલીસને ઓગણીસ વર્ષ પછી જે મર્ડરનો વોન્ટેડ આરોપી, મોસ્ટ વોન્ટેડ આરોપી હતો, એને પકડી પાડવામાં સફળતા મળી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.